મેગ્નેશિયમનું દહન. મિત્રો, દહન એટલે શું તે સમજવા એક નાની પ્રવૃત્તિ કરીએ. મેગ્નેશિયમની એક પટ્ટી લો, મીણબત્તી લો, તેને સળગાવો. પટ્ટીને ચીપિયા વડે પકડી મીણબત્તી પર ધરો. શું થાય છે? તમે જોઈ શકો છો કે મેગ્નેશિયમની પટ્ટી સળગે છે. આ ક્રિયાને દહન કહે છે. તે પરથી દહનની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. જે રાસાયણિક પ્રક્રિયામાં પદાર્થ ઓક્સિજન સાથે સંયોજાઈ ઉષ્મા અને પ્રકાશ ઉત્પન્ન કરે તે પ્રક્રિયાને દહન કહે છે. આ પરથી આ બધા પદાર્થોને બે વિભાગમાં વહેંચી શકાય. એક, સળગી શકે તેવા પદાર્થો અને બે, ન સળગી શકે તેવા પદાર્થો. મિત્રો, જે પદાર્થો જાતે સળગી શકે છે તેને દહનશીલ પદાર્થ કહે છે. દાખલા તરીકે સાવરણાની સળી, કાગળ, લાકડું, પૂંઠું, દિવાસળી, કાપડ, ઊન, સૂતળી, પાંદડા, વાળ વગેરે. જે પદાર્થો સામાન્ય તાપમાને ન સળગે તેને અદહનશીલ પદાર્થ કહે છે. દાખલા તરીકે કાચ, લોખંડ, એલ્યુમિનિયમ, પથ્થર, તાંબુ વગેરે. મિત્રો, કોઈ પદાર્થ સળગે છે ત્યારે હવામાંનો ઓક્સિજન તેની સાથે સંયોજાય છે. તેનાથી ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે. ક્યારેક પ્રકાશ ઉર્જા પણ મુક્ત થાય છે. દાખલા તરીકે મીણબત્તી સળગે છે ત્યારે ઉષ્મા ઉર્જા અને પ્રકાશ ઉર્જા બંને ઉત્પન્ન થાય છે. મિત્રો, હવે એક બીજી પ્રવૃત્તિ કરીએ. આ પ્રવૃત્તિ માટે ત્રણ મીણબત્તી, ત્રણ પ્લાસ્ટિકની બોટલ, ત્રણ રકાબી, પાણી તથા દિવસડીની પેટી લો. સૌપ્રથમ આપેલ પ્લાસ્ટિકની ત્રણેય બોટલના તળિયાના ભાગને અણીદાર ચપ્પા વડે કાપી તે ભાગ ખુલ્લો કરી દો. ત્રણ રકાબી લો. દરેકમાં એક એક મીણબત્તી ઊભી કરો. પ્રથમ રકાબીમાં પાણી ભરો. હવે તે મીણબત્તીને સળગાવો. તેના પર કાપેલ બોટલ ધીમે રહીને મૂકો. બોટલનું ઉપરનું ઢાંકણ ખુલ્લું જ રાખો. મીણબત્તીનું શું થાય છે તે જુઓ. થોડીવાર રહીને મીણબત્તી ઓલવાઈ જાય છે. આવું શા માટે થાય છે? હવે બીજી રકાબીમાં થોડું પાણી ભરો. તે મીણબત્તીને સળગાવો. તેના પર બોટલ મૂકો. આ બોટલનું ઢાંકણ બંધ રાખો.
મીણબત્તીનું શું થાય છે તેનું અવલોકન કરો. તમે જોઈ શકો છો કે મીણબત્તી ઝડપથી ઓલવાઈ જાય છે. પ્રથમ પ્રયોગ કરતાં અહીં ઓછા સમયમાં મીણબત્તી ઓલવાઈ જાય છે. હવે ત્રીજી રકાબીમાં પાણી ભરવાનું નથી. તે મીણબત્તીને પણ સળગાવો. હવે તેના પર બોટલ એ રીતે મૂકો કે જેથી નીચેથી હવા જઈ શકે. આ બોટલનું ઉપરનું ઢાંકણ બંધ કરવાનું નથી. હવે મીણબત્તીનું અવલોકન કરો. શું થાય છે? મીણબત્તી શા માટે સળગતી રહે છે? મીણબત્તી સળગતી રહે છે એનો અર્થ એ થયો કે મીણબત્તીને સળગતી રહેવા સતત ચોખ્ખી હવા મળી રહે છે. ચોખ્ખી હવા એટલે ઓક્સિજનયુક્ત હવા. પદાર્થને સળગવા સતત ઓક્સિજનની પણ જરૂર રહે છે, જે અહીં મળી રહે છે. મિત્રો, કોઈપણ પદાર્થના દહન માટે ત્રણ બાબતો જરૂરી છે. એક, તેને હવા એટલે કે ઓક્સિજન સતત મળવો જોઈએ. બે, પદાર્થને ચોક્કસ તાપમાન મળવું જોઈએ. ત્રણ, બળતણનો જથ્થો મળવો જોઈએ. મિત્રો, હવે આ પ્રવૃત્તિ સમજો. સૌપ્રથમ આઈસ્ક્રીમનો એક ખાલી કપ લો. તેમાં તળિયું ઢંકાય તેટલું જ પાણી ભરો. તેને ત્રિપાઈ પર મૂકો. તેની નીચે મીણબત્તી મૂકી ગરમી આપો. પાણીનું શું થાય છે? તમે જોઈ શકો છો કે પાણી ધીરે ધીરે ગરમ થાય છે અને પછી ઉકળવા લાગે છે. કપમાં પાણી ખલાસ થતાં કપ સળગવા લાગે છે. કપમાં પાણી હોય છે ત્યાં સુધી તે સળગતો નથી. પાણી ઉડી જતાં કપને મળતી ગરમીથી કપનું તાપમાન વધે છે ને પછી તે સળગવા લાગે છે. પદાર્થ જે તાપમાને સળગે છે તે તાપમાનને તે પદાર્થનું જ્વલનબિંદુ કહે છે. પદાર્થનું તાપમાન જ્યાં સુધી તેના જ્વલનબિંદુ સુધી ન પહોંચે ત્યાં સુધી તે સળગતો નથી. આથી કપમાં જ્યાં સુધી પાણી હોય ત્યાં સુધી કપ સળગતો નથી. મિત્રો, હવે એક પ્રવૃત્તિ કરીએ. એક રૂમાલ લો. તેમાં પાંચ રૂપિયાનો ચલણી સિક્કો મૂકો.
આકૃતિમાં બતાવ્યા મુજબ રૂમાલને ચીપિયા વડે પકડી મીણબત્તીની જ્યોત પર એ રીતે ધરો કે સિક્કાની સપાટીવાળો ભાગ જ્યોતની ઉપર રહે. અવલોકન કરો, રૂમાલ પર કોઈ અસર થાય છે ખરી? તમે જોઈ શકશો કે રૂમાલ સળગી ઉઠે છે, કારણ કે રૂમાલને મળતી ગરમી સિક્કામાં વહન થઈ શકતી નથી. રૂમાલના તંતુઓ અવાહક હોવાથી આમ બને છે. મિત્રો, આ પ્રવૃત્તિ કરતા સાવચેતી રાખવી, નહીંતર રૂમાલ સળગતા તેની જાળ તમને લાગવા સંભવ છે. અગ્નિશામકો. મિત્રો, તમે ક્યારેક ઘરમાં, દુકાનમાં, કારખાનામાં આગ લાગતી જોઈ હશે અથવા તે વિશે સાંભળ્યું હશે કે પછી ટીવી સમાચારમાં આવા દ્રશ્યો જોયા હશે. આવા અકસ્માત સમયે આગ ઓલવવા એક ટુકડી વાહન લઈને પહોંચી જાય છે. તેને અગ્નિશામક દળ કહે છે. અંગ્રેજીમાં તેને ફાયર બ્રિગેડ કહે છે. તેમનું કામ આ પ્રકારની આગ બુઝાવવાનું છે. આ માટે જે વાહન વપરાય છે તેને લાયબંબો કહે છે, જેમાં પાણી હોય છે. આ ચિત્ર જુઓ, તે લાયબંબાનું છે. અગ્નિશામક દળના લાયબંબા આગ લાગેલા સ્થળે સમાચાર મળતા જ પહોંચી જાય છે. આગ પર પાણી છાંટે છે, જેથી આગનો હવા સાથેનો સંપર્ક અટકી જાય છે. વળી પાણી આગ બુઝાવવાનું પણ કામ કરે છે. આગ બુઝાવવા પાણી ઉપરાંત અન્ય પદાર્થો પણ વપરાય છે, જેવા કે સાબુનું ફીણ, રેતી, કાર્બન ડાયોક્સાઇડ વગેરે. જો વીજળીથી આગ લાગી હોય ત્યારે તેના પર પાણીનો છંટકાવ કરવાથી કરંટ લાગવાનો ભય રહે છે. તેવા સમયે તેના પર કાર્બન ડાયોક્સાઇડ છોડવામાં આવે છે. એ જ રીતે જો પેટ્રોલ, કેરોસીન, ડીઝલ કે એસિડથી આગ લાગી હોય ત્યારે તેના પર રેતી નાખવી હિતાવહ છે તથા કાર્બન ડાયોક્સાઇડ પણ છોડી શકાય. આવા સમયે પાણી છોડવું યોગ્ય નથી, કારણ કે પેટ્રોલ, ડીઝલ વગેરે પાણીમાં અદ્રાવ્ય છે તથા તે પાણીની ઉપર તરતું રહી સળગ્યા કરે છે, તેથી આગ કાબૂમાં આવતી નથી. મિત્રો, દહનના પ્રકારો વિશે સમજીએ. દહનના બે પ્રકાર છે. તેનો પ્રથમ પ્રકાર છે સંપૂર્ણ દહન.
જ્યારે કોઈપણ પદાર્થને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળે ત્યારે તે વાદળી જ્યોતથી સળગે છે. તેને સંપૂર્ણ દહન કહે છે. દાખલા તરીકે એલપીજીનું દહન. મિત્રો, ઘરે રાંધવા માટેના ગેસમાં એલપીજી વપરાય છે. તે સળગાવતા જે વાદળી જ્યોત મળે છે તે સમયે ગેસનું સંપૂર્ણ દહન થતું જોવા મળે છે. એનો બીજો પ્રકાર છે અપૂર્ણ દહન. તેની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. જ્યારે કોઈ પણ પદાર્થને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન ન મળે ત્યારે તે પીળી જ્યોતથી સળગે છે. તેને અપૂર્ણ દહન કહે છે. દાખલા તરીકે લાકડાનું દહન. સળગવાની ઝડપ પરથી દહનના અન્ય બે પ્રકાર પાડી શકાય છે. એક, મંદ દહન અને બે, ઝડપી દહન. મંદ દહનમાં ઉષ્મા ઉત્પન્ન થાય છે, પરંતુ પ્રકાશ ઉત્પન્ન થતો નથી. દાખલા તરીકે લોખંડને કાટ લાગવો એ મંદ દહનનું ઉદાહરણ છે. અહીં લોખંડ હવામાંના ઓક્સિજન સાથે સંયોજાઈ કાટ ઉત્પન્ન કરે છે. ઝડપી દહનમાં ઉષ્મા અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે. દાખલા તરીકે મીણબત્તીનું સળગવું. મિત્રો, આ આકૃતિ જુઓ. તે સળગતી મીણબત્તીનું ચિત્ર દર્શાવે છે. મીણબત્તીની જ્યોતનું ધ્યાનથી નિરીક્ષણ કરો. જ્યોતના ત્રણ ભાગ જોવા મળે છે. એક, સૌથી બહારનો ભાગ, બે, મધ્યનો ભાગ અને ત્રણ, સૌથી અંદરનો ભાગ. સૌથી બહારનો ભાગ હવાના સીધા સંપર્કમાં હોય છે, તેથી ત્યાં સંપૂર્ણ દહન થાય છે. તેના લીધે વાદળી જ્યોત જોવા મળે છે. આ વિસ્તારનું તાપમાન વધારે હોય છે. સોનીકામ કરતા કારીગરો ફૂંકણી વડે જ્યોતના આ વિભાગનો ઉપયોગ કરે છે, જેથી કામ ઝડપી થાય છે. જ્યોતનો બીજો વિભાગ મધ્ય વિસ્તાર છે. અહીં ઓક્સિજન બહારના વિસ્તાર કરતાં ઓછો મળે છે. આ વિસ્તારનું અપૂર્ણ દહન થાય છે, તેથી પીળી જ્યોત જોવા મળે છે. તેના લીધે ઓછી ગરમી પેદા થાય છે. આ વિસ્તાર વધારે જગ્યા રોકે છે. મીણબત્તીની જ્યોતનો ત્રીજો ભાગ છે અંદરનો વિસ્તાર. આ વિસ્તાર પ્રમાણમાં નાનો છે. આ વિસ્તારને ઓક્સિજન અંશતઃ મળે છે. આ વિસ્તાર કાળો જોવા મળે છે. અહીંનું તાપમાન ખૂબ જ ઓછું જોવા મળે છે.